નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું સેજલ બંદિયા, બાગાયત અધિકારી, નાયબ બાગાયત નિયામકની કચેરી જુનાગઢ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાગાયત ખાતાની વિવિધ યોજનાઓ માટે i khedut પોર્ટલ તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી ખુલ્લું મૂકવામાં આવેલ છે. અરજી કરતા પહેલા ખેડૂતોએ નોંધણી કરવી ફરજિયાત છે. ત્યારબાદ લાભ લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરી શકાશે. બાગાયત ખાતાની વિવિધ યોજનાઓની વાત કરીએ તો ફળપાક વાવેતર આંબા, ટીશ્યુ કેળ, ટીશ્યુ ખારેક, કમલમ, પપૈયા, નાળિયેરી, જામફળ, લીંબુ, દાડમ, ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, શાકભાજીની પ્રાકૃતિક ખેતી પદ્ધતિમાં સહાય, સરગવાની ખેતી, ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા, બાગાયતી પાકોના પ્રોસેસિંગ યુનિટમાં સહાય, પેકિંગ મટીરિયલ્સમાં સહાય, crop cover, bunch cover, grow કવરમાં સહાય, જૂના બગીચાના નવીનીકરણ, કાચા, અર્ધપાકા, પાકા મંડપમાં સહાય, સ્વરોજગારલક્ષી નર્સરીમાં સહાય તેમજ મહિલા વૃત્તિકા તાલીમ, કાપણીના સાધનોમાં સહાય જેવા સુડતાલીસ ઘટકોમાં બાગાયતી પાકોમાં લાભ લેવા માટે i khedut પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે. ઓનલાઈન અરજી કરવા માટે આપ મોબાઈલ દ્વારા, ગ્રામ પંચાયતના વીસી મારફત અથવા તો ઓનલાઈન ફોર્મ ભરતા કોઈ પણ સેન્ટર અને સાયબર કાફે દ્વારા ભરી શકો છો. વધુ માહિતી માટે નાયબ બાગાયત નિયામકની કચેરી જૂનાગઢનો સંપર્ક કરો. ધન્યવાદ.